નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KPTV GUJRATI ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. મુડેઠા ગામે સાતસો બાસઠમી મહા અશ્વદોડ યોજાઈ. ભાઈબીજના દિવસે ડીસા તાલુકાના મુડેઠા ગામમાં લગભગ સાતસો બાસઠ વર્ષથી અશ્વદોડ યોજાય છે. આ અશ્વદોડને નિહાળવા માટે દૂર દૂરથી હજારોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડે છે. આ પ્રસંગે ક્ષત્રિય રાઠોડ દરબાર સમાજના લોકો તેમની બહેન પ્રત્યેના પ્રેમને શૌર્યની ભાષામાં રજૂ કરે છે. આ પરંપરાને પણ રાઠોડ ભાઈઓએ સાતસો બાસઠ વર્ષથી જાળવી રાખી છે. પોતાની પરંપરા સાચવવા માટે મસૂર રાઠોડ પરિવારના સભ્યો આજે પણ મુડેઠા ગામેથી બેસતા વર્ષના દિવસે ચૂંદડી લઈ ચોથબાને ઓઢાડવા ગયા હતા અને ભાઈબીજના દિવસે પરત મુડેઠા આવી અને ઉત્સાહમાં પટ્ટા ખેલી અને હુડીલા ગાયા હતા. ત્યારબાદ અશ્વદોડનું આયોજન કરાયું હતું. ત્રણસોથી વધુ અશ્વો અને પચાસથી વધુ ઊંટ આ અશ્વદોડમાં ભાગ લીધો હતો. આ સાલ ખેતાણી પાર્ટીમાંથી દલપતસિંહ ચેનાજી રાઠોડે બખ્તર ધારણ કર્યું હતું. મુડેઠા ગામમાં સાતસો બાસઠ વર્ષથી યોજાતી આ અશ્વદોડમાં પાણીદાર અશ્વોની રફતારને નિહાળવા માટે દૂર દૂરથી હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી. Sanjaysinh Rathod, KPTV Gujarati news, Mudetha.
Chhatrapati વીર શિવા ચમકે, તેજ તિલક તલવાર શિવાજી, ઓ શંભુ રૂપ અવતાર શિવાજી, હુઈ ધરા ધન્ય જણ લાલ શિવાજી, રાખી કેસરિયા કી લાજ શિવાજી, હે તેજ તિલક તલવાર શિવાજી, ઓ શંભુ રૂપ અવતાર શિવાજી, હુઈ ધરા.
ગારી ફૌજ ચડે રણ હાક પડે, રાજપૂત જાણે રાજધાની અકા, તલવાર વડે સન્મુખ લડે, કેદ સી દડે જુવાની અક્કા. રણપૂત મારે સુખ ગાન કરે, પૈ ખાન ભરે અભિમાની અકા. બેટા જૂજ તજે સુણી પ્રાણ તજે સોય જીવન રાજપૂતાની આકા, સોય જીવન રાજપૂતાની આકા, સોય જીવન રાજપૂત.